Guys, back to my channel BK Live Vlogમાં તમારું સ્વાગત છે. આપણે ફરીવાર નવો વ્લોગ લઈને આવી ગયા છે અને આજે જઈ રહ્યા છીએ. આરે લેવા આવ્યા છે મને. હવે અત્યારે અમે અત્યારે જઈશું પાટણ.
તમે અહીંયા જ્યાં વર્ષોથી દીકરા બે દિન
શું ખાવાનું? પકોડી ખાવા?
હા ભાઈ, સૈયારા મુવી જોવા.
તો
હા, તો કે એટલે એક માતાજી છે ને ફેરીને
સૈયારા મુવી જોવા જવાના છે. જે પેલા જે પિક્ચર છે ને, પેલા જેવું પિક્ચર.
ખર્ચો ખર્ચો આપી આપવાનો હોય.
ખર્ચાના દાતા, ટોટલ ખર્ચાના દાતા આર્યા પોતે છે અને બીજા બે નવા છે, આ પાછળ આવ્યા છે. જે છે હું ઓળખતો નથી, પણ હું બંને આ બંને છે ને દાતારી છે અને આ બેનો ખર્ચો બધા ટોટલ ટોટલ
એટલે બ્લોક બનાવો, સારો બનાવજો, ના કાઢતા પૈસા.
ટોટલ ટોટલ પૂરો પૂરો ટોટલ ટોટલ ખર્ચો બે જણા કરેલા છે, બરાબર છે. આચિયા ગોમના ખબર નહીં, પણ છે ગોમના જ. અને આ અહીંયા ઘરના તમે ઘરના ને. અને આ એક નંબરનો લુખો છે. હરુપા નંબર લેવા આવ્યો તો મારે તો જવું નતું, પણ આ લેવા આવ્યો છે, બરાબર. અને મારા દાતા આર્યા છે, બરાબર છે.
મિત્રો, લેવા આવ્યા તો બધો ખર્ચો હું કરું રહું.
મારા દાતા આર્યા છે, બરાબર છે. હવે ઓયના દાતા આ બે છે ખબર નહીં મને, પણ મારા દાતા આર્યા છે, બરાબર. હજુ મને હજુ આગળ તમને ઘણું બધું બતાવીશ, બરાબર છે. હોળો આવેલો છે,
એના આયલું છે, કારણ કે ગારા જેવું આટલું ભરેલું છે, આટલું છે.
તમને બતાવું. કેમ કે બે દાડા પહેલા તો ફૂલ હેડતો હતો, પણ હવે અત્યારે આવતું નહીં પોણે એવું લાગે ખરી. કેમ કે આરે આવે ને ભમરાળો છે મારે બનાકોરામાં આવે એટલે પોણે સુકાઈ જાય છે.
કાલે એક દાડા રાત પીટી દાડે.
ઘણું બધું બંધ થઈ ગયું એટલે પોણી.
પાણી હે જ નહીં, પાણી આવે.
હે અલા, આ કન હેડતું હતું જોરદાર.
આ પાણી ખૂબ હતું.
ઓય ઓય પગાવું આ જો
કાલ તમે જઈએ છે
પાણી હતું.
ના હોય નાઈન જતા રહો ફીર હળો.
રોડ ખરાબ આવશે હવે.
બહુ રોડ આ છેલ્લા એક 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 દોઢ કિલોમીટર ખરાબ.
એક કિલોમીટર ખરાબ છે.
રોડ
આ હાલડ સુધી ખરાબ છે.
અમે ગયા હતા ને, અમે શનિવારે મહેસાણા ગયા અને જઈ પાણી આવ્યું.
કેમ કે આ રોડ તો બહુ ખરાબ છે. આ તો શું વરસાદ ચાલુ છે ને એટલે શેપટ નહીં ઉડતી, ન કે ડમ્ફરવાળા હેડે તો કોઈ દેખવા દેતા નહીં.
ઓહો,
હવે વરસાદ પડ્યો.
અમાર બનાનો વાળો હાલ ખાલી ખાલી ફરેલો છે.
હોળો એટલે શું એ સમજણ ના પડે ને બ્લોકમાં, એટલે ગુજરાતી શોખ પાડો હોળો
હે અલે અલે, નદીનો પેલો નેક આવે, નદીની નેક, અમાર નોન ચકડી નેક, એ નેક ભાઈ વાળો ના ખબર પડતી, નેક તો ખબર પડે કે ના પડે જે માણસો ક્ષેત્ર
નાની નથી એટલે પબ્લિક ને ના પડે ને, આ તમારે મને પડે.
ને એવું કરું.
હા,
અમે હવે રોડ આવી ગયા છે, બરાબર.
હું વિજયભાઈ પાટણ જાઉં રહું
કારણ કે અમારા સૈયારા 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 સૈયારાનો ઉમળકો છે ને, સૈયારાનો હું ઉમળકો આ ભાઈને રાધનપુરથી મને લેવા આવ્યો મારો બેટો સૈયારાનો ઉમળકો.
એટલે ખબર નહીં ને કે એમ તો હું હમણાં આવતો રહું ને આ સાહેબ કરીએ ને એવું શું પ્રોબ્લેમ
આજ તો સૈયારા આપણા રોમ રોમમાં, રોમ રોમમાં.
એવું છે એમ ને. એટલે કઈ જગ્યાએ સાહેબ આપણે પોલીસ લાઈનમાં એમ ને વાંધો ને એમને હોજ ને આવું તો મુકેશ ના હું આઈને કરી આલું સાહેબ.
યાર નીકળી જાઓ ફટાફટ, જવા દો. લે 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 લે, આટલો આટલો એક દોણો છે, એક દોણો છે અંદર, એક દોણો.
वरना फैमिली देखती है, वरना ऐसी ऐसी मैं गाली देता, ऐसी ऐसी गाली देता।
ले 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 ले, ये भी मेरी गलती है।
લે બે દોણા હે, લે બે દોણા હે.
ना।
લે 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 હવે.
ले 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 ले, ये भी मेरी गलती है।
લે હા, લે હવે લે મોના જ હવે. હા ઓય મોના લે હવે લે એક છે. ચટા પટાકા ખાઓ અને તંદુરસ્ત રહો. શું કહું, ચટાકા પટાકા ખાઓ અને તંદુરસ્ત રહો.
શું પડ્યું છે?
હવે ઘણું બધું પડ્યું છે તો તારે એ બાકી લાગે હો વાતાવરણ લીલું લીલું સમ તો મારું બેટું, જેમ કે ફિલ્ટર મારે એવું લાગે.
લાવો ને તાર.
શું આવ્યું?
रतलामी अपन की फेवरेट है।
લાજે હું ચેક કરું.
ये ले लो आगे।
ફેમિલી જુઓ ને કેવી ગાલી બોલે, ફેમિલી જુઓ ને કેવી ગાલી બોલે.
રતન શું ચા મખાય? કોને આવે? મજા આવે ચા.
હમ મજા ના આવી, મજા ના આવી.
કાઢી કુદે.
કેવું કેવું રહ્યું?
વિરમભાઈ, તમે જમવા બેહો ને જમવા તો ભેગી રતલામી સેવન તમે જો ખાઓ ને, જે મજા આવે ને જમવાની.
હા, બહુ મજા આવે.
વાર તમે ખાધા હોય ને એના કરતા એક રોટલી વધારે ખાઓ.
લે ભરી બેટું.
વરના ફેમિલી देखती, वरना मैं तेरे को एसी एसी गाली दूं, एसी एसी गाली दूं ना, माँ कसम।
આપણે સિઝન પતા જવાનું ખબર ને, લદ્દાખ
ચો. હા દાદા, આ ભાઈની અલ્ટો લઈને જવાનું અમારે.
બરાબર, નેપાળ કદાચ લદ્દાખ જવાનું, લદ્દાખ કદાચ નેપાળ, એ એક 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 આદુ છે બે ફાઇનલ. રેડી? નેપાળ તો છે 100%, 100% સિઝન પછી, પણ લદ્દાખમાં તો ફાઇનલી પાટણ આવી ગયા છે.
કન્ફર્મ. કન્ડિશનમાં ગાડી 3,50,000 આપણે ફેંકી નાખશું,
હવે જો આ ભાઈ લાગી ગયા ધંધે.
કારણ કે તોય
પણ કન્ડિશન સારી જોવે, કિલોમીટર ઓછી હેડેલી જોઈએ.
આ ભાઈ કન્ડિશનની વાતો કરો, શેની કન્ડિશનની વાતો કરે ખબર નહીં, પણ હવે હું દેખો હજી બાજુ આવવાનો વિચાર છે.
એ હેડો પેલા જોતા આઈએ કેટલા વાગે
એ ચેક પડ્યો છે, પણ એ ગોતવા પડે.
હેડે દેખતા આઈએ.
મન તો લગાવશે જ નહીં આવા.
અંગ્રેજી આવડતું ને લઈને બેઠા છે. અરે અંગ્રેજી આવડતું ને શું ગોતેરો, શું ગોતેરો, હે ગોતેરો એમ કે મને,
મિસળ પાવ, મિસળ પાવ. તારે બા પીએચડી કરેલું અંગ્રેજીમાં.
અરે શું ગોતેરો એમ કે, હે
ફ્રાય મિસળ પાવ, બટર.
વોચમેન આયા અમારે. ભાઈ, ક્યાં ના લાગે તમે નોકરી? ફાઇનલ નાસ્તો આવી ગયો છે અમારો, ચાર જણાનો ભાવ. ચાનો લાગે નોકરી પર? ચાનો લગાડે તો નોકરી પર એમ કહેવાય. કનો લગાડ્યો?
સ્ટુડિયોનો માલિક છે.
ચલો, તૂટી પડો, નાસ્તામાં તૂટી પડો. તારા બીજો માં હેડાડ છે, મને એવું લાગે ખરી. હડા.
આનું મેન વસ્તુ શું હોય ખબર?
ફાઇનલી પિક્ચર જો આવી ગયા છે.
અહીં જોવાની મજા આવવાનું કારણ શું ખબર હે?
लाखों टिमटिमाते तारे।
કોઈ દેખાય નહીં બાકી.
સાઉન્ડ સિસ્ટમ, Sound system.
वैसे आज तुम नापाक लग रही हो।
ओहो, तारीफ।
સૈયારા મુવી જોવા.
સૈયારા મૂવી જોઈ છે. આ બધા સ્પેશિયલ દરિયો જોવા આવ્યા છે. આ ભાઈ, આ બધા સ્પેશિયલ દરિયો જોવા આવ્યા. બીચ ના, દરિયો. ગુજરાતી ભાષામાં દરિયો જ કહેવાય. મોય પોતા નીકળી ગયા છે હવે. હવે ઘરે રવાના. સૈયારા મુવી જોઈ અને હવે નાસ્તો કરવા આવી ગયા છે અમે બધા.
ખાલી પૂછી લો બાર હે ને કે હાજર એમ, ખાલી પણ ફોન વ્યસ્ત આવે રો.
કઢી પકોડે મંગાયા છે.
વીડિયો બનાવી લેજો.
લે ભાઈ, ખાઈ લે ભાઈ.
શું
શું કેવું છે?
ખાવા આવ્યો?
પિક્ચરમાં મજા આવી?
પિક્ચર બહુ બકવાસ ટાઈપનું પિક્ચર હતું, સોંગ મસ્ત હતા.
પિક્ચર જોવા કોઈ આવતા નહીં, ભૂલથી પૈસા પડી જાય તમારા. હા, હવે નાસ્તો કરી લઈએ. હેલો ગાઈસ, પિક્ચર જોઈને આવી ગયા છે હવે અને હવે અમે જઈશું ઘરે. બ્લોગ કેવો લાગ્યો? સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.